જય શ્રી રામ, હર હર મહાદેવ. તમે દ્વારિકા જાઓ, ડાકોર જાઓ, વૃંદાવન જાઓ તો ભગવાનને શું ચઢાવો, શું અર્પણ કરો અને શું અર્પણ કરવા જોઈએ? વૃંદાવન જાઓ, ડાકોર જાઓ, મથુરા જાઓ, કાશી જાઓ, અયોધ્યા જાઓ, ભગવાનને શું અર્પણ કરવા જોઈએ અને શું અર્પણ કરો? શાસ્ત્ર કહે છે ભગવાનને પુણ્ય અર્પણ કરો, પણ લોકો શું અર્પણ કરે? નારિયેલ, અગરબત્તી, પૈસા, રૂપિયા. એ બધું ઠીક છે, બરોબર છે, કાંઈ વાંધો નથી, કર્મકાંડ છે, કરો, પણ ભગવાનને પુણ્ય અર્પણ કરવા જોઈએ. પણ લોકો તો બિઝનેસમેન બનીને જ આવે છે. દસ રૂપિયા ચઢાવે, હજારની માંગણી કરે, કોઈ લાખની કરે, કોઈ કરોડની કરે. મેક્સિમમ લોક બિઝનેસમેન છે. દર્શન કરવા જ આવે ત્યારે બિઝનેસમેનને બનીને જાય. એ જગત પિતા છે, એને બધું ખબર છે, કોઈ તો માંગો મત, પણ લોકો માંગે છે. કોઈ દીકરા માંગે, કોઈ ધન માંગે, કોઈ ગાડી માંગે, કોઈ મકાન માંગે, કોઈ માંગે મત. પ્રભુ છે, ઈશ્વર છે, જગત પિતા છે, બધું ખબર છે તમારી આવશ્યકતા શું છે, અને આવશ્યકતા કરતાં તો વધારે આપેલા છે, લાયકાત કરતે વધારે ભગવાન આપેલા છે. કોઈ thanks નથી બોલતા. કોઈ ડૉક્ટર પૈસા લેવે અને ઈલાજ કરે તો તમે thanks બોલો. વકીલ કામ કરતા હોય અને પૈસા લેવે તો પણ thanks બોલો, ધન્યવાદ બોલો. ભગવાનને કોઈ દિવસ બોલો ધન્યવાદ? નથી બોલતા. ભગવાન ભગવાનને thanks બોલો, ગોડને thanks બોલો, ધન્યવાદ બોલો, પુણ્ય અર્પણ કરો. દરિયામાં કોઈ વસ્તુ નાખો ને તમે ફેંકો તો વાપસ આવી જાય. ભગવાનને પુણ્ય અર્પણ કરો તો ભગવાન રાખે થોડી, હજારો ગુના વધારે આપે. લેકિન લોકો પુણ્ય નથી અર્પણ કરતા. મંદિરમાં પણ પાપ તો સ્વીકારે તો પણ પાપ છોડતા નથી. ભગવાન બહુ દયાલુ છે, બહુ દયાલુ છે, કોઈ દિવસ ફરિયાદ નથી કરતા. તમે પત્નીને સાડી લાવીને ન આપો ટાઈમ છે તો ફરિયાદ કરે, દીકરા ફરિયાદ કરે, ભગવાન કરે? સાંસ આપેલા છે, જિંદગી આપેલા છે, કોઈ દિવસ તમે નામ પણ નથી લેતા. એને તમે કોઈ સાથે પ્રેમ કરતા હોય ને, કોઈ તમારી પ્રેમિકા હોય તો એને સારામાં સારા વસ્તુ દિલાવો.
ઘડીક પ્રેમ માટે. પણ ભગવાન જે જિંદગી આપેલા છે, કેટલો પ્રેમ કરે છે, તમે એને શું આપો છો? કાંઈ નથી આપતા. પુણ્ય અર્પણ કરો. અને પુણ્ય જ્યારે અર્પણ કરી દો તો અહંકાર નીકળી જાવે અને પ્રભુ બચી જાવે. આ શરીરમાં મનુષ્ય પાસે કાંઈ નથી, આ માટીનું શરીર છે, માટીમાં ભલી જાવે, આ તો પણ લોકો અહંકાર કરે. પુણ્ય અર્પણ કરો, ભગવાન પછી હજાર ગુના નહીં લાખો ગુના આપે. નારિયેલ ન આપો તો કાંઈ વાંધો નહીં, અગરબત્તી ન ચડાવો તો કાંઈ વાંધો નહીં, નથી પૈસા નથી ચડાવવાનું. પણ આજકાલ તો ધન જોઈને અંદર ગળવા દેવે મંદિરોમાં લોકોને, પણ ભગવાનને કાંઈ લેવા દેવા નથી. નારિયેલથી, અગરબત્તી છે, પૂજા પાઠ, એ તો કહે છે હું તમારો છું, યાદ કરો ન કરો, પણ ખાલી ભગવાનને તમે પુણ્ય અર્પણ કરો ને, જીવન પવિત્ર બની જાય, ધન્ય બની જાય. તમે ભગવાનને યાદ કરો, કોઈ મોટી વાત થોડી છે, દરેક મનુષ્ય યાદ કરે છે. પણ ભગવાન તમને યાદ કરે ક્યારે કરે? જ્યારે તમે સર્વસ્વ અર્પણ કરી દો, પુણ્ય અર્પણ કરી દો. દશરથજી જીવનના બધું પુણ્ય એક પિશાચની પાછળ આપી દીધા હતા. બદલામાં ભગવાનને એને ઘર આવવું પડે. તમે આપો ના. તમે કોઈ ખૂબ ભૂખ્યા છો અને કોઈ ગરીબ આવી જાય ને રોટલા આપી દો, દેન એન્ડ there ભૂખ તમારો ખતમ થઈ જાય. કોણ ખતમ કરે? પ્રભુ કરે. કોઈ દિવસ ટ્રાય કરીને જોવાનું. ભગવાનને પુણ્ય અર્પણ કરો.